મિત્રો નમસ્કાર. આજે ધોરણ 10ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયમાં ભારતનો સાહિત્યિક વારસો જે છે એની અંદર અમીર ખુસરો એનો આપણે ટૂંકો પરિચય મેળવશું. મિત્રો, માત્ર 1 કે 2 મિનિટ પૂરતી જ આ માહિતી છે, એટલે બહુ વધુ સમય લાગે એમ નથી. એટલે આ ટૂંક નોંધ ખાસ તૈયાર કરજો. હું તમને શરૂઆતમાં એનો માહિતી આપું છું, પાઠની ટૂંકી માહિતી. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 32 ઉપર મધ્યકાલીન સાહિત્ય, એમાં જે પેરેગ્રાફ ત્રીજો છે એ ત્રીજા પેરેગ્રાફમાં આના વિશેનો ઉલ્લેખ છે, અમીર ખુસરો વિશે. મિત્રો, ફારસી ભાષા દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. તેના સાહિત્યની અસર રૂપે અનેક ફારસી શબ્દોનો સમાવેશ ભારતીય ભાષાઓમાં થયેલો જોવા મળે છે. તો મિત્રો, એને લગતી ટૂંકી માહિતીની અંદર આપણે અમીર ખુસરો વિશે વાત કરશું. તો નેક્સ્ટ સ્લાઇડ. મિત્રો, અહીંયા સામે એક ચાર્ટ આપ્યો છે, નાનકડો ચાર્ટ. એની અંદર આ બધી જ માહિતીનો સમાવેશ કરેલો છે. એટલે આ જે આખો ચાર્ટ છે એ ટૂંકનોંધ રૂપે જ છે. ફરીવાર વાત કરીએ, ફારસી ભાષા દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. તેના સાહિત્યની અસર રૂપે અનેક ફારસી શબ્દોનો સમાવેશ ભારતીય ભાષાઓમાં થયેલો જોવા મળે છે, જે આપણે પહેલી સ્લાઇડમાં આનું ટૂંકો પરિચય જોયો. આ યુગમાં અનેક ઇતિહાસકારો થઈ ગયા. મિત્રો, અમીર ખુસરો આ સમયનો સૌથી મહાન સાહિત્યકાર ગણાય છે. સૌથી મહાન સાહિત્યકારમાં અમીર ખુસરોની ગણના થાય છે. તેઓ એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર હતા. જો ઇતિહાસકાર પણ હતા, કવિ પણ હતા, એક રહસ્યવાદી સંત પણ હતા અને સંગીતકાર પણ હતા. છે ને રસપ્રદ માહિતી.
સુપ્રસિદ્ધ હઝરત નિઝામુદ્દીન ઓલિયા તેના ગુરુ હતા. જો ઘણીવાર મિત્રો એક એક વાક્યમાં પૂછે કે અમીર ખુસરોના ગુરુ કોણ હતા, તો તમારે એનું નામ આમાં આપ્યું છે, હઝરત નિઝામુદ્દીન ઓલિયા, એવું સ્લાઇડમાં અહીંયા આ જગ્યાએ લખ્યું છે, જે હું અહીંયા રાઉન્ડ જે તમારી સામે ફેરવું છું નિશાની. તેની મહત્વની કૃતિઓમાં આશિકા, નૂર, સિપિહર અને કિરાતુલ સદાયનનો સમાવેશ થાય છે. જુઓ, અમીર ખુસરોની મહત્વની કૃતિઓ કઈ કઈ હતી, તો આ નામ તમારે યાદ રાખવાના. ખાલી જગ્યામાં પણ તમને પૂછે, બરોબર? એટલે બંને રીતે તમને ઉપયોગમાં આવશે. ત્યાર પછી આ ઉપરાંત તેણે અનેક કાયદા ગ્રંથોની પણ રચના કરી. તેને પોતાને ભારતીય હોવા પર ગર્વ હતો, તેથી તે ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવતા હતા. તેણે પોતાના પુસ્તકોમાં ભારતનું વાતાવરણ અને એની સુંદરતા, એની ઇમારતો અને એના જ્ઞાન વિજ્ઞાનના પુષ્કળ વખાણ કર્યા છે. તે દૃઢપણે માનતા હતા કે હિન્દુ ધર્મનું સાર તત્વ અનેક રીતે ઇસ્લામ સાથે મળતું આવે છે. તે દિલ્હીની આજુબાજુ બોલવામાં આવતી ભાષાને હિન્દવી કહેતા અને તેને પોતાની માતૃભાષા ગણાવે છે. મિત્રો, ખૂબ રસપ્રદ માહિતી છે આ. ટૂંકનોંધ તમને પૂછાણી હોય અમીર ખુસરો વિશે તો આ તમે ચોક્કસ લખી શકો. એટલા માટે મેં આ સ્પેશિયલ માહિતી તમારી સામે રજૂ કરી આવા નાના નાના ટુકડાઓ દ્વારા, કે જેથી કરીને તમને વિભાગ બી છે એ સહેલો લાગે. હવે હું તમને આ રીતે પણ થોડી થોડી માહિતી આપતો રહીશ. એના માટે તમારે મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. તો મિત્રો, છેલ્લી માહિતી, તેમણે હિન્દી અને ફારસીને ભેગી કરી દ્વિભાષી ચોપાઈઓ અને દુહાઓ પણ રચ્યા હતા. અને એન્ડમાં તેમણે શરૂ કરેલ આ સ્વસ્થ પરંપરા તેમના પછી સદીઓ સુધી ચાલુ રહી. તો મિત્રો, અહીંયા જે ટૂંકી માહિતી તમારી સમક્ષ હું લઈને આવ્યો તો એ પૂર્ણ થાય છે. ફરી એક વખત કહું છું, આવા અવનવા વિડીયો સામાજિક વિજ્ઞાન વિષયને લગતા અને અર્થશાસ્ત્રને લગતા જોવા માટે તમારે મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવી, લાઈક કરવી અને તમારા મિત્રોને શેર કરવી. માત્ર યુટ્યુબ પર તમે મારું નામ બોલશો, Pathak madhusudan, તરત જ આ ચેનલ ખુલી જશે. એટલે કોઈ બીજું કાંઈ કરવાની જરૂર રહેતી નથી. તો અહીંયા આ માહિતી પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર. હવે હું આવી રીતે જ માહિતી આપતો રહીશ. ફરી પાછા બીજા કોઈ આવા મુદ્દા સાથે મળશું. ધન્યવાદ.